અંબે
અંબે માત કી જય, ઉમિયા
માત કી જય. ઊંઝા ધામ મંદિરે હું દોડી દોડી જાઉં.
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 ઉમિયા માની ધૂન મચાવો રે, ઉમિયા માની ધૂન મચાવું રે, શ્રી ઉમિયા શરણમ.
ઉમિયા માની ધૂન મચાવું રે, ઉમિયા માની ધૂન મચાવું રે, શ્રી ઉમિયા શરણમ.
સોમવારે ઉમિયા નંદી સવાર છે.
સોમવારે ઉમિયા નંદી સવાર છે.
પાર્વતીનો મહિમા અપાર છે.
પાર્વતીનો મહિમા અપાર છે.
શ્રી શક્તિના ગુણ લગવાય છે રે, શ્રી ઉમિયા શરણમ.
શ્રી શક્તિના ગુણ લગવાય છે રે, શ્રી ઉમિયા શરણમ.
મંગળવારે ઉમિયામાં મોર સવાર છે.
મંગળવારે ઉમિયામાં મોર સવાર છે.
શેષ શૃંગાર દેવી શારદા સોહાય છે.
શેષ શૃંગાર દેવી શારદા સોહાય છે.
દર્શન કરી હરખાવું રે, શ્રી ઉમિયા શરણમ.
દર્શન કરી હરખાવું રે, શ્રી ઉમિયા શરણમ.
બુધવારે ઉમિયામાં સિંહ સવાર છે.
બુધવારે ઉમિયામાં સિંહ સવાર છે.
ચંડીએ હાથ ધર્યા ત્રિશુલ તલવાર છે.
ચંડીએ હાથ ધર્યા ત્રિશુલ તલવાર છે.
તોય માનું મુખડું મલકાય છે રે, શ્રી ઉમિયા શરણમ.
તોય માનું મુખડું મલકાય છે રે, શ્રી ઉમિયા શરણમ.
ગુરુવારે ગઢ રાજે ઉમિયા સવાર છે.
ગુરુવારે ગઢ રાજે ઉમિયા સવાર છે.
લક્ષ્મીજીનો સબ પર હાથ છે.
એ લક્ષ્મીજીનો સબ ઉપર બહુ સાથ છે.
એ મારી સોના ભરે ભંડારો રે, શ્રી ઉમિયા શરણમ.
મારી સરોવરે ભંડારો રે, શ્રી ઉમિયા શરણમ મમ.
શુક્રવારે ઉમિયામાં કુકડ સવાર છે.
છે. શુક્રવારે ઉમિયામાં કુકડે સવાર છે.
બહુચર બારા રૂપે પૂજાય છે.
બહુચર બારા રૂપે પૂજાય છે.
નૈનો કૃપા સલકાય છે રે, શ્રી ઉમિયા શરણમ મમ.
નૈનો કૃપા પલકાય છે રે, શ્રી ઉમિયા શરણમ મમ.
શનિવારે ઉમિયામાં હાથી સવાર છે.
શનિવારે ઉમિયામાં હાથી સવાર છે.
વૈભવ લક્ષ્મીનો વૈભવ અપાર છે.
વૈભવ લક્ષ્મીનો વૈભવ અપાર છે.
તે જતનો અંબાર છે રે, શ્રી ઉમિયા શરણમ મમ.
તે જતનો અંબાર છે રે, શ્રી ઉમિયા શરણમ મમ.
રવિમાં રવિવારે ઉમિયામાં વાઘે સવાર છે.
રવિવારે ઉમિયામાં વાઘે સવાર છે.
જગદંબાનો જય જયકાર છે.
જગદંબાનો જય જયકાર છે.
ઉમિયામાંના રુદિયાનો ભાગ છે રે, શ્રી ઉમિયા શરણમ મમ.
ઉમિયામાં રુદિયાનો ભાગ છે રે, શ્રી ઉમિયા શરણમ મમ.
અખંડ સ્વરૂપે મા ઉમિયા સવારી.
અખંડ સ્વરૂપે મા ઉમિયા સવારી.
દર્શન માગે બહેનો તમારી.
દર્શન માગે બહેનો તમારી.
બહેનો તમારી ગાય છે રે, શ્રી ઉમિયા શરણમ મમ.
બહેનો તમારી ગાય છે રે, શ્રી ઉમિયા શરણમ મમ.
ઊંઝા ધામ દો કૃષ્ણ.